આજની સવારે આપ સર્વને અમારી પ્રેમી સલામ. વિશેષ પિતા બાપનો આભાર કે આજની આ સવાર પૂરી પાડી, આપણા જીવનમાં એક નવો દિવસ આપ્યો અને આ સમય આપણને આપ્યો કે આપણે તેમના પવિત્ર વચનો વાંચીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરો. અત્યારના સમયમાં, આજની આ ઘડીમાં આપણે બધા વ્યસ્ત જીવન જીવી રહ્યા છે. ઘણા ક્રિશ્ચિયન કુટુંબો એવા છે કે જેઓ બાઇબલનું વાંચન કરતા નથી હોતા. તો અમારો નમ્ર એક પ્રયાસ છે કે તમે તમારા કામમાં હો, રસ્તામાં જતા આવતા હો, ત્યારે પણ તમારા મોબાઈલ દ્વારા તમે તમારા પવિત્ર વચનો અમારી ચેનલ દ્વારા સાંભળી શકો છો અને ઈશ્વરનો આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. કેમ કે વ્યસ્ત જીવનની અંદર સમય અત્યારે હોતો નથી, તો આપણને જે સગવડો મળી છે અત્યારે કે આપણા હરેક જનરલી બધા જ લોકોની પાસે મોબાઈલો હોય છે, તો પ્લીઝ આ દ્વારા પણ પિતા બાપના વચનો આપણે સાંભળી શકીએ એવી કૃપા તથા વિનંતી કરીએ છીએ. તો ચલો આજનું આ વચન વાંચીશું અને ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે વાંચનમાં જઈશું. પવિત્ર પવિત્ર પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે તમારો આભાર માનીએ છીએ. આ વાંચન વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ, સાંભળનાર શ્રોતાજનોની સહાયતા મદદ કરો બાપ અને તેઓને આ વચનોથી આશીર્વાદિત કરો બાપ. અમારી આ પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા, આમેન. પ્રથમ રાજાઓ અને તેનો અગિયારમો અધ્યાય. હવે સુલેમાન રાજાને ફારૂનની દીકરી ઉપરાંત બીજી ઘણી પરદેશી સ્ત્રીઓ એટલે મોઆબી, આમોની, અદોમી, સિદોની તથા હિત્તી સ્ત્રીઓ સાથે પ્રેમ થયો હતો. એટલે જે પ્રજાઓ વિશે Jehovah એ ઇઝરાયેલી લોકોને કહ્યું હતું, તમારે તેઓની અંદર જવું નહીં, તેમ તેઓ તમારી અંદર આવે નહીં, કેમ કે જરૂર તેઓ તમારું હૃદય તેઓના દેવોની તરફ ફેરવી નાખશે. તે પ્રજાઓમાંની એ સ્ત્રીઓ હતી. પ્યારને લીધે સુલેમાન એ સ્ત્રીઓને વળગી રહ્યો. તેને રાજકુમારીઓમાંની સાતસો પત્નીઓ અને ત્રણસો ઉપપત્નીઓ હતી અને તેની પત્નીઓએ તેનું હૃદય ફેરવી નાખ્યું. કેમ કે સુલેમાનને વૃદ્ધાવસ્થામાં એમ થયું કે તેની પત્નીઓએ તેનું હૃદય અન્ય દેવો તરફ ફેરવી નાખ્યું અને તેનું હૃદય તેના પિતા દાઉદના હૃદયની જેમ તેના ઈશ્વર Jehovah પ્રત્યે સંપૂર્ણ ન હતું.
કેમ કે સુલેમાન સિદોનીઓની દેવી આસ્તોરેતનો તથા અમ્મોનીઓના ધિક્કારપાત્ર મિલકોમ દેવનો ઉપાસક થયો. અને સુલેમાને યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું ને તેના પિતા દાઉદની જેમ સંપૂર્ણ રીતે યહોવાની પાછળ ચાલ્યો નહીં. પછી સુલેમાને યરૂશાલેમની સામેના પર્વત પર મોઆબના ધિક્કારપાત્ર દેવ કમોસને માટે એક ઊંચ સ્થાન તથા આમોન પુત્રોના ધિક્કારપાત્ર દેવ મોલેખને માટે એક ઊંચ સ્થાન બાંધ્યું. તેણે પોતાની સર્વ પરદેશી સ્ત્રીઓને માટે એમ જ કર્યું. તેઓ પોતપોતાના દેવોની આગળ ધૂપ બાળતી તથા યજ્ઞ ચડાવતી. અને Jehovah સુલેમાન પર ગુસ્સે થયા, કેમ કે ઇઝરાયેલના ઈશ્વર Jehovah, જેમણે તેને બે વાર દર્શન દીધું હતું અને જેમણે તેને આ બાબત વિશે આજ્ઞા આપી હતી કે તારે અન્ય દેવોની ઉપાસના કરવી નહીં, તેમની તરફથી તેનું મન ભટકી ગયું હતું અને યહોવાએ જે આજ્ઞા કરી હતી તે તેણે પાળી નહીં. માટે યહોવાએ સુલેમાનને કહ્યું, તે આ કૃત્ય કર્યું છે ને મારો કરાર તથા મારા વિધિઓ જે મેં તને ફરમાવ્યા હતા તે તે પાળ્યા નથી. માટે જરૂર હું તારી પાસેથી રાજ્ય ખૂંચવી લઈને તારા ચાકરને તે આપીશ. તથાપિ તારા પિતા દાઉદની ખાતર હું તારા દિવસોમાં એમ કરીશ નહીં, પણ તારા પુત્રના હાથમાંથી હું તે ખૂંચવી લઈશ. તો પણ હું આખું રાજ્ય છીનવી નહીં લઉં, પણ મારા સેવક દાઉદની ખાતર તથા સુલેમાન જેને મેં પસંદ કર્યો છે તેની ખાતર હું તારા પુત્રને એક કુળ આપીશ. યહોવાએ અદોમી હદાદને સુલેમાનના શત્રુ તરીકે ઊભો કર્યો. તે અદોમના રાજાના વંશનો હતો. દાઉદ જ્યારે અદોમમાં હતો ને યોઆબ સેનાપતિ મારી નંખાયેલાને દફનાવવા ત્યાં ગયો હતો, ત્યારે તેણે અદોમના દરેક પુરુષને મારી નાખ્યો હતો. કેમ કે યોઆબ તથા સર્વ ઇઝરાયલ ત્યાં છ માસ રહ્યા હતા, એટલે તેણે અદોમના દરેક પુરુષનો નાશ કર્યો ત્યાં સુધી. તે વખતે એમ થયું કે હદાદ તથા તેની સાથે તેના પિતાના સેવકોમાંના કેટલાક અદોમી માણસો મિસરમાંથી નાસી ગયા. હદાદ તો તે વખતે હજી નાનો છોકરો હતો. અને તેઓ મિદ્યાનથી નીકળીને પારાન ગયા અને પારાનમાંથી પોતાની સાથે માણસો લઈને તેઓ મિસરના રાજા ફારૂન પાસે મિસરમાં આવ્યા.
તેણે એને ઘર આપ્યું, તેને માટે ખોરાકી ઠરાવી આપી ને એને જમીન આપી. હદાદ ફારૂનની દ્રષ્ટિમાં એટલી બધી કૃપા પામ્યો કે ફારૂને પોતાની રાણીની બહેન એટલે તાહપાનેસ રાણીની બહેન હદાદ સાથે પરણાવી. તાહપાનેસની બહેનને પેટે પુત્ર થયો, તેનું નામ ગનુબાત પાડવામાં આવ્યું ને તાહપાનેસે તેને ફારૂનના મહેલમાં ધાવણ મુકાવ્યું અને ગનુબાત ફારૂનના મહેલમાં ફારૂનના દીકરાઓ સાથે રહેતો. હદાદે મિસરમાં સાંભળ્યું કે દાઉદ પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો છે ને યોઆબ સેનાપતિ મરણ પામ્યો છે. ત્યારે હદાદે ફારૂનને કહ્યું, મને અહીંથી વિદાય કરો કે હું મારા પોતાના દેશમાં ચાલ્યો જાઉં. ત્યારે ફારૂને તેને કહ્યું, મારે ત્યાં તને શી ખોટ પડી છે કે જો તું તારા પોતાના દેશમાં જવા માગે છે? હદાદે ઉત્તર આપ્યો, કશી નહીં, ગમે તેમ હોય, પણ મને જવા દો. વળી ઈશ્વરે સુલેમાનની વિરુદ્ધ બીજો શત્રુ એટલે એલિયાયાદાનો દીકરો રેઝોન, જે પોતાના ધણી સોબાના રાજા હદાદેઝેર પાસેથી નાઠો હતો, તેને ઊભો કર્યો. જ્યારે દાઉદ સોબાના લોકોને મારી નાખતો હતો ત્યારે રઝોને પોતાની સાથે કેટલાક માણસોને એકત્ર કર્યા ને તે ટોળીનો પોતે નાયક થયો. તેઓ દમસ્કસ જઈને ત્યાં વસ્યા ને દમસ્કસમાં રાજ કર્યું. તે સુલેમાનના સર્વ દિવસોભર ઇઝરાયેલનો શત્રુ રહ્યો. હદાદે જે નુકસાન કર્યું તે તો જુદું, તેણે ઇઝરાયેલ પર તિરસ્કાર હતો ને તેણે અરામ ઉપર રાજ કર્યું. વળી ઝેરેદાના એફ્રાઈમી નબાટનો દીકરો યરોબામ સુલેમાનનો એક ચાકર હતો. તેની માં શરુઆ નામની એક વિધવા સ્ત્રી હતી. તેણે પણ પોતાનો હાથ રાજાની વિરુદ્ધ ઉઠાવ્યો. તેણે પોતાનો હાથ રાજાની વિરુદ્ધ ઉઠાવ્યો તેનું કારણ આ હતું. એટલે સુલેમાન મિલ્લો બાંધતો હતો ને પોતાના પિતા દાઉદના નગરની તૂટફાટ સંભળાવતો હતો. યરોબામ પરાક્રમી શૂરવીર યોદ્ધો હતો. સુલેમાને તે જુવાનને જોયો કે તે ઉદ્યોગી છે, તેથી તેણે તેને યુસુફના ઘરના સર્વ કામ પર મુકાદમ ઠરાવ્યો. યરોબામ યરૂશાલેમથી નીકળ્યો તે સમયે એમ થયું કે તેણે માર્ગમાં શિલોની અહિયા પ્રબોધક મળ્યો. હવે અહિયાએ નવું વસ્ત્ર પહેરેલું હતું અને તેઓ બંને ખેતરમાં એકલા હતા. અને અહિયાએ પોતે પહેરેલું નવું વસ્ત્ર પકડીને તે ફાડી તેના બાર કકડા કર્યા.
અને તેણે યરોબામને કહ્યું, તું તારે માટે દસ કકડા લે, કેમ કે ઇઝરાયેલનો ઈશ્વર Jehovah એમ કહે છે, જો હું સુલેમાનના હાથમાંથી રાજ્ય ખૂંચવી લઈને તને દસ કુળ આપીશ, પણ મારા સેવક દાઉદની ખાતર તથા યરૂશાલેમ નગર કે જેને મેં ઇઝરાયેલના સર્વ કુળોમાંથી પસંદ કર્યું છે તેની ખાતર તેને એક કુળ મળશે. કારણ કે તેઓએ મને ત્યાગીને સિદોનીઓની દેવી આસ્તોરેતને તથા મોઆબના દેવ કમોસને તથા આમ્મોન પુત્રોના દેવ મિલ્કોમને પૂજ્યા છે. અને તેના પિતા દાઉદની જેમ મારી દ્રષ્ટિમાં જે ખરું હતું તે કરીને તથા મારા વિધિઓ ને મારા હુકમો પાળીને મારા માર્ગોમાં તેઓ ચાલ્યા નથી. પરંતુ હું તેના હાથમાંથી આખું રાજ્ય લઈ લઈશ નહીં, પણ મારો સેવક દાઉદ, જેને મેં પસંદ કર્યો હતો, જેણે મારી આજ્ઞાઓ તથા મારા વિધિઓ પાળ્યા હતા તેની ખાતર તેને તો તેના આયુષ્યના સર્વ દિવસો સુધી હું અધિકારી રહેવા દઈશ. પણ હું તેના દીકરાના હાથમાંથી રાજ્ય લઈને તે એટલે દસ કુળો તને આપીશ. તેના દીકરાને હું એક કુળ આપીશ, જેથી યરૂશાલેમ નગર કે જેને મારું નામ રાખવા માટે મેં પસંદ કર્યું છે તેમાં મારા સેવક દાઉદનો દીવો મારી સમક્ષ હંમેશા રહે. અને હું તારો અંગીકાર કરીશ ને તું તારા જીવની બધી ઈચ્છાનુસાર રાજ કરશે ને ઇઝરાયેલ પર રાજા થશે. જેમ મારા સેવક દાઉદે કર્યું તેમ જે સર્વ આજ્ઞાઓ હું તને આપીશ તે પર જો તું કાન દેશે ને મારા માર્ગોમાં ચાલશે ને મારી દ્રષ્ટિમાં જે સારું છે તે કરીને મારા વિધિઓ તથા મારી આજ્ઞાઓ પાળશે, તો એમ થશે કે હું તારી સાથે રહીશ ને મેં દાઉદને માટે બાંધ્યું તેમ તારે માટે અવિચળ ઘર બાંધીશ ને ઇઝરાયેલને તારે સ્વાધીન કરીશ. અને આને લીધે હું દાઉદના સંતાન પર આપત્તિ મોકલીશ, પણ તે સદાને માટે નહીં. આથી સુલેમાને યરોબામને મારી નાખવાનો લાગ શોધ્યો, પણ યરોબામ ઉઠીને મિસરના રાજા શિશાક પાસે મિસરમાં નાસી ગયો ને સુલેમાનના મરણ સુધી મિસરમાં રહ્યો.
હવે સુલેમાનની બાકીની બાબતો ને તેણે જે સર્વ કર્યું તે ને તેનું જ્ઞાન એ સુલેમાનના કૃત્યોના પુસ્તકમાં વર્ણેલા નથી શું? આખા ઇઝરાયેલ પર સુલેમાને યરૂશાલેમમાં જે રાજ કર્યું તેનો સમય ચાળીસ વર્ષનો હતો. પછી સુલેમાન પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ને તેના પિતા દાઉદના નગરમાં તેને દાટવામાં આવ્યો અને તેની જગ્યાએ તેનો પુત્ર રહાબામ રાજા થયો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 ઈશ્વર પિતા, આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, અમારા સૈન્યનો દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળે, દોરા ચલાવવા વાપર્યા છે, અમારી શારીરિક તંદુરસ્તી બક્ષી છે. આ તમામ બાબતો માટે તમારો આભાર માનીએ છીએ. આજનો દિવસ તમે મારા જીવનમાં આપ્યો અને આ સમય આ ઘડી આ તક આપી કે અમે તમારા પવિત્ર વચનોમાંથી વચનો વાંચી શક્યા. એ વચનોને આશીર્વાદિત કરો બાપ. એ વચનો અજાયબ એવા વચનો છે બાપ, અને તેમાં અમે જાણીએ છીએ કે જ્યારે અમે તમારી આજ્ઞાઓ પાળતા નથી ત્યારે પિતા બાપ તમે ક્રોધે ભરાવો છો અને તમે વિપત્તિ મોકલો છો. તો પિતા બાપ, હવે વિનંતી કરીએ કે અમે તમારી આજ્ઞાઓ પાળનાર બાળકો બનીએ એવા હૃદયો તમે અમને આપો. અમારી સહાયતા મદદ કરો, અમારી સાથે પાસે રહો બાપ. અમે તમારા માર્ગોમાં ચાલનારા બાળકો બનીએ એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા દેશના રાષ્ટ્રપતિશ્રીને આશીર્વાદિત કરો અને આ દેશનું સુકાન સંભાળવાને માટે, આ દેશની જવાબદારીઓ સંભાળવા માટે તમે તેઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો. પિતા બાપ, ઘણે ઠેકાણે હજુ પણ તમારા સેવક સેવિકા સતામણી થઈ રહી છે, ત્યારે વાત તમારા સેવક સેવિકાઓને તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓને સાચવો, સંભાળો, તેઓને જોઈતા સગળા સારવારના પૂરા પાડો બાપ, અને તેઓના હૃદયોને તમારા પવિત્ર હાથનો સ્પર્શ કરો અને તેઓને ખડગ સમ મજબૂત બનાવો કે જેથી આ સતામણીથી ડરીને તેઓ નાસીપાસ ના થાય, ડરી ના જાય અને તમારા માર્ગોમાંથી ખસી ના જાય બાપ. પ્રભુ પિતા બાપ, અમારાથી જાણે અજાણે થયેલી પાપોની અમે ક્ષમા માંગીએ છીએ, કેમ કે તમે કહ્યું છે કે પસ્તાવા સહિત કરેલા પાપોની ક્ષમા આપવામાં આવશે. ત્યારે પિતા બાપ, અમે અમારા પાપોને તમારી સમક્ષ ઠાલવીએ છીએ અને અમારા પાપોને પસ્તાવો કરીએ છીએ કે જેથી કરીને તમે અમને તમારા બાળકો બનાવો. અમારી સાથે પાસે રહો બાપ. અમારી આ સગડી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડ્યા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામો તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા. આમેન.